આપણે જેવું ગુસલ ખાઈ લીધું ને પરસો પરસો વળી ગયા. એમાં ડ્રાઈવર પાછા ભાઈ પોતે અને હું અને નિમેશભાઈ બે બેઠા છીએ. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ, લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો ફેમિલી, આખ્યાન થઈ ગયું છે બધું પૂરું. જુઓ અત્યારે હવે બધું હંકેલીને બધું સામાન બધો ગોઠવવાનો છે આમાં. તો હાલો હવે પહેલાં મૂકી દેવી. આ તો હોર હોરમાં ભાઈ આખ્યાન રમવા રમવા જતા અમે. અમે મુકેશભાઈ ને બધા જો હારવાર છે અમારી, ભૂરાભાઈ છે. અને જો ભાઈ ટ્રેક્ટરનું બધું હાંકે છે. વાહ ભાઈ વાહ. જો બધા નાના નાના, અને અહીંયા જો સુબે પકડીને આપણે બેઠા છીએ આટલા. તો જો અહીંયા નાના નાના છોકરા વગાડે છે તબલા. અને ટ્રેક્ટર લઈને જવાનું છે અમારા સવાર સવારમાં રામાપીરના મંદિરે. આજ તો ભાઈ આખી રાત આપણે છે ને ક્યાં રમ્યા છે. તો આપણે જો જાય પકાભાઈ, જો જાય હરિભાઈ, હવે બધા જાય છે મંદિરે જવાનું છે અમારે. તો હાલો તમને મળીએ મંદિરે જઈને, તમને દર્શન કરાવું. આજ તો આખી રાત આપણે આખ્યાન રમવા ગયા હતા એટલે ફેમિલી તો બધું ગોઠવાઈ ગયું છે. જો અત્યારે રામદેવપીર મહારાજના મંદિર અને બધા ભાઈઓ જો ઊભા છે અહીંયા. અત્યાર સુધી જો બધું ગોઠવી નાખ્યું છે અહીંયા, બધું ગોઠવાઈ ગયું, સામાન પેક થઈ ગયો છે. નાઈને બહાર આવી ગયા છીએ આપણે અને મુકેશભાઈ આવી ગયા છે અને ભાઈ બનાવી ગયા. તો આપણે છે ને હવે મુકેશભાઈની સોડા પીવાની છે, સોડા બોડા પી લેવી, પછી તમને બધી વાત કરવી. પહેલાં ફેમિલી તો અત્યારમાંથી આવી ગયા છીએ આપણે અને અત્યારે તો બપોર પડી ગઈ છે અને લાઈન લીધું છે, નાઈન થઈ ગયા છીએ આપણે કમ્પ્લીટ. અને જો અત્યારે ભાઈ બધાના ભાઈ બનાવી ગયા છે. હું મજામાં ને? પક્કાભાઈ સોડા પાઈ દીધી છે. એચપી સાઈનની પાર્ટી છે, એચપી સાઈનની પાર્ટી છે ને. જો પક્કાભાઈ સોડા પાઈશ બધાને એ ખુશીમાં.
ખુશીમાં નહીં, ગાડીની
તો શું છે? હા પણ હા એ ગાડીની તો કીધી. હું સાકર હોઈ જા.
માવો કોણ ખવડાવે?
એ તો પક્કાભાઈ તરફથી ને હોય ને. આજ આજ તો બધું એના તરફથી છે ભાઈ.
તો તાનસેન લાવો,
હા તો બધું બંધ કરી દીધું ઘડીક વારમાં પાછું. એ નહીં ઓલી ખોટી ચડાવ. તો અત્યારે નીકળી જશે આમાં પક્કા ભાઈ હારે આટો મારવા. કઈ બધું સિત્સર બધું જવાનું છે અત્યારે. તો હવે નવી ભાઈ હા ગાડી લીધી છે નવી નવી, હમણાં ટ્રીપ થઈ જવા થઈ.
આપી દે મોરે મોરો આપી દે.
એમાં ડ્રાઈવર પાછા ભાઈ પોતે અને હું અને નિમેશભાઈ બે બેઠા છીએ. કેમ બાકી મોજે દરિયા ને? હમણાં તો વેકેશન છે. હા
કારખાનું ખુલ્લા થારવો ઘંટા
યાર ઓહો ભાઈ ભાઈ કંટાળી ગયા છે, કારખાનું ખુલ્લે તો હાલ એમ. હાલો તો આમ ફીચર બાજુ આંટો મારતો આવી બરોબર. હાલો ફેમિલી તો આવ્યા તો હોટલે અને જો બે ભાઈઓ ગાડી બાડી વાળે છે ને પછી પાછા હવે પાછા નીકળી ઘર બાજુ જાવી છે. પક્કા ભાઈ અને આપણા નિમેશભાઈ એ તો બે વી ગયા છે અને અત્યારે હું બેઠો છું દુકાને. હમણાં ઘડીક રહીને નિમેશભાઈ આવશે. આપણે વાળ બાળ કપાવ્યા છે તો કેવા લાગે છે જરા કોમેન્ટ કહીજો. આમ તો આવ ટૂંકા કરી નાખ્યા છે, પેલા આમ થોડીક હેરસ્ટાઈલ ને બધું બદલેલું છે કે નહીં, એટલે હાવ ટૂંકા કરાવી નાખ્યા, કેમ કે ઓલા બધા વાળ હતા ને બહુ આમ મજા નહોતી આવતી એટલે. તો હાલો ઘડીક અહીંયા બેસવી અને પછી પાછા જવું ક્યાંક બહાર, હવે કોઈક આવે ને તો. નીકળી ગયા છે અત્યારે મહેશ કાકાના કપડાં લેવા માટે, તો જાઉં છું એની હારવાર. બે ગાડી છે અમારી પાસે અત્યારે એટલે. અને આ જો અમારો ભાઈ બન હારવાર છે, કાકાની બધા હારવાર છે એટલે કાંઈ ઉપાધિ નથી. કઈ બાજુ હા કઈ બાજુ જવું છે આપણે? તો અત્યારે પહોંચી ગયા છીએ ભાવનગર બજારમાં. બજારમાં જ આવી છું ધીમે ધીમે અંદર. તો અહીંથી થોડી ઘણી ખરીદી કરવાની છે. મોટા મોટા ફુગ્ગા વાળા ઉભા છે. હાલ તો જઈએ અંદર ભાવનગર બજારમાં આંબા ચોકમાં. તો અત્યારે જો અહીંથી ખરીદી કરવા આવ્યા છીએ થોડી ઘણી. અને અમારા રાજુભાઈ હારવાર છે. રાજુભાઈ મજામાં?
મજામાં મજામાં.
થોડો ઘણો તાવ આવે છે ને, કવર થઈ જાય, નહીં વાંધો આવે. હાલો તો જો અહીંયા બધી દુકાનો છે આ બાજુ.
બરાબર ખાવું પીવું છે, દૂધ કોલ્ડ પીવું છે આમાં ખૂણા ઉપર.
આ ભાઈને દૂધ કોલ્ડ ડ્રિંક પીવું
મારે પીવું છે, મને બહુ ભાવે, મને બહુ ભાવે.
એને બહુ ભાવે ભાઈને દૂધ કોલ્ડ ડ્રિંક બહુ ભાવે. તો હવે જાય છે પાછા ધીમે ધીમે આગળ એ બાજુ. જો ભાઈ હવે જોવે છે ધીમે ધીમે. હા કેટલા વાળું છે? હે હે કેટલા વાળું છે? પચાસ પચાસ રૂપિયા વાળા ટી શર્ટ. જો એક નંબર ટી શર્ટ હો. નાઇટમાં ભાઈ, નાઇટમાં પહેરવા માટે હાલે. જો અમારા રાજુભાઈને મન થઈ ગયું પાછું પચામાં ઠપકારવાનું. ખાલી પચાસ, ખાલી પચાસ વાળા.
પચાસ પચાસ રૂપિયામાં ટી શર્ટ ને એવું બધું મળે છે અહીંયા ભાવનગર બજારમાં જ મળે અહીંયા, બરોબર ને દાદા? નહીં તમ તારે અમે કાંઈ લીધું નથી પાછું પચાસ પચાસ હોવા વાળું, કેમ કે એમાં તો ખાલી આંટો મારવા જવાનું, હું થોડું ઘણું કન્ટેન્ટ મળી જાય કે નહીં એટલે આંટો મારતા હોય અમે. બાકી આમ તો હમણાં જો શાલીમાર દુકાનમાં જ જાહે હમણાં. ફેમિલી તો અત્યારે થોડો ઘણો નાસ્તો કરવા આવી ગયા છે, કહેતા હતા ભાઈ, એટલે તો ભાઈ સેવ ભૂસળ આવી ગયું છે. જે હોય સેવ ભૂસળ કે ભૂસળ જે હોય ખાઈ લેવાનું છે, ઉપાડી લેવાનું છે. તો બે ગયા છે, નિમેશભાઈ એમ બેઠા છે, ઉપાડી લેવા સેવ ભૂસળ. નિમેશભાઈ
હાલો ખાવા, તમારે ખાવું હોય તો હાલો, નકર કાંઈ નહીં.
અમે અમે અત્યારે ઝપટ કરી લેવી, કેમ કે થાકી ગયા છે આખો દિન, પાછો ઉજાગરો છે પાછો, એટલે સુતાય નથી. એક વાગ્યા સુધી સુતા હતા આપણે. આપણે જેવું ભૂસળ ખાઈ લીધું ને પરસો પરસો વળી ગયા. ભગવતી નાસ્તા હાઉસ ના ભાઈ જોરદાર સેવ ભૂસળ ખાઈ લીધું છે અમે, પરસેવો વળી ગયો. હું નિમિત્ત અરે જામી ગઈ,
ત્યાં તો મજા જ આવે, એકવાર ખાવાનું બહુ
બહુ મજા આવી હતી ભાઈ, તને અત્યારે મજા આવી ગઈ. હાલો તો પાછા અહીંથી ખારગેટીથી નીકળી જાય ઓલી બાજુ, ઓલી સાઈડ જવાનું છે હવે પાછું.
નવું નવું આઈટમ ખાવાનું નહીં, ઓલી સાઈડ જવાનું છે.
ઓલી બાજુ જવું
આ મહિના
મારે
પાછો જઈએ એટલે આવી ગયું.
આમ જઈ હવે. આવી ગયા છીએ આપણા ભાવનગર બજારમાંથી, અને ત્યાંથી આપણે થોડું ઘણું કામ હતું ને કામ પતાવવા ગયા હતા. તો અત્યારે તો જો હું મારા પપ્પા આવ્યો છું કુલદેવી પ્રોવિઝન સ્ટોર. એમાં થોડી ઘણી અમારા ઘરની વસ્તુ લેવાની છે, તો થોડી ઘણી ઘરની વસ્તુ લઈને જો અહીંયા મળશે એટલી લઈશું, નકર પછી આગળ જવું પડશે કદાચ તો જઈશું, નકર પછી ડાયરેક્ટ હવે ઘરે જવાનું છે. ગયા છીએ આપણે ને અત્યારે છે ને આપણા ભાઈ જમી લીધું છે, અને જમીન કેટલા વાગી ગયા જો નવ વાગી ગયા છે. અને જો ગેમ પપ્પા ગેમ શીખે છે, અને આપણે હવે ઘડીક પડખે બેઠા છીએ, પછી આપણે જવાનું છે હમણાં બહાર બેસવા માટે. તો હમણાં પાછા જાવું બહાર બેસવા બેસવા માટે. ને હવે અહીંથી હવે તો બેસી લીધું છે ને હવે જવાનું છે આપણે ઘરે.
ઘરે.
હિતેશભાઈનો વ્લોગ આવ્યો, હિતેશભાઈનો વ્લોગ અત્યારે પડ્યો તમારો વ્લોગ એવું છે.
અત્યારે સડા અત્યારે જ પડે ને તો.
હાલો ભાઈનો વ્લોગ આવી ગયો છે ને જો નીચે લિંક આપેલી છે, તો જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી આવજો. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. તો હવે આપણે દેવી જવા દેવી આજ તો ઘરે. તો આજ તો બહુ કાંઈ રખડ્યા નથી, આખો દી સૂતો તો ઉજાગરો હતો એવું બધું હતું પાછું. અને હમણાં થોડા ઘણા દિવસ આપણે પાછા વ્લોગ કન્ટિન્યુ નહોતા કર્યા પાછા, એટલે એ બધું પાછું હરખું હરખું થઈ ગયું. હાથમ આઠમમાં કન્ટિન્યુ કર્યા હતા નહીં, કેમ કે બે ત્રણ દિવસ પછી આ રજા રાખી દીધી એટલે. તો હાલો હવે વાળ બાળ કપાઈ નાખ્યા પાછા, એ કહેવાનું ભૂલતા નહીં પાછા કેવા લાગે છે એમ. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છું. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય.